ઉનાળામાં ઘણીવાર ઘરમાં એવું થાય કે દૂધનો વધારે ભરાવો થઈ ગયો હોય, વપરાયું ના હોય તો પણ ફાટી જાય છે અને નેચરલી પણ ઘણીવાર દૂધ ફાટી જતું હોય છે. એના ઘણા કારણો હોય છે. તો આજે હું તમને બતાવવાની છું એકદમ હલવાઈ સ્ટાઇલ દાણેદાર એમાંથી બનતી મીઠાઈ. એટલે કે જ્યારે પણ તમે દૂધ ફાટી જાય તો એને ફેંકી ન દેતા એક સરસ મજાની મીઠાઈ ફટાફટ બનાવી શકશો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને મારા વિડીયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. તો મિત્રો, આ 1 લીટર દૂધ ફાટી ગયેલું, નેચરલી એની મેળે જ પડ્યું પડ્યું ફાટી ગયું. એને મેં સીધું ગેસ ઉપર મૂકી દીધું અને આવી રીતે હલાવ હલાવ કરીએ છીએ. સાઈડમાં મેં એક પેન લીધું છે. પેનમાં મેં અડધો કપ ખાંડ લીધી છે. ખાંડને પેન ગરમ થાય એટલે ઉમેરી દેવાની છે. થોડીક વાર એને હલાવવાની નથી, હલાવશો તો જલ્દી નહીં ઓગળે. સહેજ ઓગળવા માંડીને તમને સહેજ તાંતણા દેખાય, રસો દેખાય ત્યારે જ તમારે તાવેતાનો ઉપયોગ કરવાનો છે. જોઈ શકો છો કે સહેજ ઓગળી ગઈ છે અને હું એને તાવેતાની મદદથી હલાવી લઉં છું ને ડાર્ક બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને કેરેમલાઇઝ કરવાની છે. ઘણા લોકો દૂધનું જે પાણી હોય એને કાઢી નાખતા હોય છે, પછી એમાંથી મીઠાઈ બનાવતા હોય છે, પણ એ લાંબો સમય ટકતી નથી. આ કેરેમલાઇઝ થઈ ગઈ છે, એને સાઈડમાં મૂકી દઈએ છીએ. અહીંયા સાઈડમાં દૂધ ઉકળી રહ્યું છે અને જોઈ શકો છો કે પાણી બળવા માંડ્યું છે. પાણી હશે ત્યાં સુધી તમારે બહુ હલાવવાની જરૂર નહીં પડે. ધીરો તાપ રાખી અને થોડી થોડી વારે હલાવશો તો ચાલશે. થોડુંક પાણી બળ્યા પછી આ કેરેમલાઇઝ કરેલું જે પાણી છે ખાંડનું એ આપણે અંદર ઉમેરી દઈએ છીએ, મિક્સ કરતા રહીએ છીએ, જેનાથી એકદમ બહાર જે કલરની મળે છે એવી આ મીઠાઈ તૈયાર થશે. દાણેદાર હલવો, અમે માવો કહીએ છીએ દાણાવાળો, અને ઘરમાં બધાને ખૂબ ભાવે છે. તો નેચરલી આવી રીતે પાણી બહુ ફટાફટ રીતે બળી જતું હોય છે. હવે જ્યારે આ સ્ટેજ આવે, પાણી ઓછું થઈ જાય ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારે તમે હલાવ હલાવ કરશો તો ચોંટશે નહીં. ટૂંકમાં આવા બબલ્સ થવા માંડે ત્યારે તમારે સતત હલાવવાનું છે, કારણ કે આ સ્ટેજ ઉપર આ જે હલવો હોય છે એ ચોંટતો હોય છે. આવી રીતે ઘી દેખાવા માંડે ત્યારે બદામ છે વાટેલી, પિસ્તા છે આવી રીતે ટુકડા કરેલા એ ઉમેરી દઈએ છીએ અને સાથે સાથે 1 ચમચી ઇલાયચી પાવડર પણ ઉમેરીએ છીએ.
જોઈ શકો છો કે ઘી બધું ઉપર છૂટવા માંડ્યું છે. પાણી લગભગ બળવા આવે એટલે હું અહીંયા 2 ટેબલ સ્પૂન ડેસિકેટેડ કોકોનટ ઉપયોગ કરું છું, જેનાથી રહેલું પાણી પણ બધું
એબ્ઝોર્બ થઈ જશે.
1 લીટર ફૂલ ફેટમાં તમે આટલો હલવો બનાવી શકો છો. એકદમ દાણેદાર થાય છે. જ્યારે બનાવશો તો ખૂબ ખુશ થઈ જશો. નેચરલી તમારે હલવો બનાવવો હોય તો લીંબુ નાખીને ફાડવું પડે છે. આમાં આ ફાટી જ ગયેલું અને એની સરસ મજાની મીઠાઈ તૈયાર થઈ જાય છે. હવે હલાવી અને બાકીનું રહેલું પાણી છે એને બાળી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે લચકા પડતો ઘી બધું છૂટું પડી ગયું છે અને એકદમ દાણેદાર બહાર હલવાઈ જેવો આ હલવો તૈયાર થાય છે. તો મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરજો. આ હલવો ફ્રીજમાં તો તમે 5-7 દિવસ સુધી રાખી શકો છો, બહાર પણ 1-2 દિવસ રહે છે, કારણ કે પાણી નેચરલી બાળ્યું છે. જો પાણી કાઢી અને માવા જેવું બનાવશો અને મીઠાઈ બનાવશો તો ઝડપથી બગડી જતું હોય છે, એ એક જાતનું પનીર થઈ જાય છે.
હું નાની હતી ત્યારે ગોરેમાં મમ્મી હલવાઈની દુકાનેથી આવો દાણાદાર વાળો હલવો ખાવા માટે લઈ આવતી. હલવાઈ લોકો ઘણી વખત કલર પણ નાખે છે, તમે આવી રીતે નેચરલી પણ બનાવી શકો છો. તો મિત્રો, ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Take care. Bye bye. આવજો.